જય ગૌ માતા, વંદે ગૌ માતરમ. દોસ્તો, ગાય માતા એમના સાનિધ્યમાં પહોંચી વળ્યા છે આજના દિવસમાં સરવા માટે. તો થોડોક વરસાદી માહોલ છે, ઝરમર ઝરમર મેહુલો વરહી રહ્યો છે હરિયાળી ક્રાંતિમાં, અને ગાય માતા પ્રારંભ કરી ચૂક્યા છે. રૂઢિ પ્રમાણે ઢેલરને, ગોરલને, સંજુન, નંદીન સરી રહ્યા છે. અમારે નાગલ ઊભી છે, થોડીક કસાલામાં દિક્કત આવી ગઈ, એના હેતુથી ગુંડલું વળી ગઈ છે, કારણ કે ઠંડી કોઈથી સંતોષાતી જ નથી. એમાં ગાય માતા એટલે એને તો ઠંડી ભીનું બહુ અનુકૂળ ન આવે, પણ ચાલ્યા કરે બાપા. આપનો સહયોગ અને સપોર્ટ કે જેથી કરીને અમારી ગાય માતા લેરિયા લઈ રહ્યા છે. ભગર અરે કાબર બાવળી સરી રહ્યા છે. ગંગા ઊભી છે. લીલાવતી અમારે બંસીબેન સાટી રહ્યા છે લીલાવતીને, એની દીકરી રીને એના હેતુથી. તો આ આપણે ગાય માતાઓ છે, 14 છે, અને અમારા બે પરોળિયા નંદી મહારાજ છે, જેને આપણી રાખવા માટે રાખેલા છે, કારણ કે એ કંઈ છોડતા જ નથી. અમારે આ 4 વર્ષથી બિલકુલ દૂધ નથી આપતા ગોરલબેન, પણ બુઢા છે એટલે રાખી રહ્યા છીએ, કારણ કે છોડવાના નથી. જય ગૌ માતા, વંદે.